માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં જે શાંતિ સમિતિની મિટિંગ હતી, સાથોસાથ સરકારે એક મોટો વ્યાપ અભિગમ અપનાવી અને દરેક પોલીસ સ્ટેશનમાં એક પીઆઈની પોસ્ટ ઊભી કરી, જેના ભાગરૂપે જે માળિયા પોલીસ સ્ટેશનમાં પ્રથમ વખત નિમણૂક અને પ્રથમ વખત હાજર થતા મિતુલભાઈ પટેલ સાહેબનું પણ સન્માન તમામ તાલુકાના આગેવાનો, રાજકીય પક્ષના, સામાજિક સંસ્થાના, સંપ્રદાયના આગેવાનો, જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહી અને ખૂબ શાનદાર સન્માન કર્યું અને સન્માનની સાથે વિચારોને આપલે કરી. અને સાહેબે ખૂબ ખુશ થયા અને એને કીધું છે, મારા લાયક કંઈ પણ કામકાજ એ કહેજો. અને આ માળિયા હાટીના છે, મેં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં પોલીસ સ્ટેશન હંમેશા તમારી સાથે રહેશે. આગેવાનો પણ એમ કીધું કે માળિયામાં તમે છો ત્યાં સુધી ખૂબ આનંદદાયક રીતે, સફળ રીતે પાર ઉતરો એવી વ્યવસ્થા રાખવાની વિનંતી કરી છે. એના ભાગરૂપે આજે શુભેચ્છા સાથે સર્વે મિટિંગ કરી. તે મિટિંગની શુભેચ્છા પૂર્ણ પૂર્ણ થતાં અમે બધા વિરામ કરીએ છીએ.
રેડી.
હે,
સમિતિનું પહેલા બોલ્યા ને.
સભાપતિ બોલ દે સભા.
આવતો રાષ્ટ્રીય તહેવાર છવ્વીસમી જાન્યુઆરી, છવ્વીસમી જાન્યુઆરી એટલે સમગ્ર રાષ્ટ્રમાં આનંદપૂર્વક ઉલ્લાસપૂર્વક ઉજવાતી છે અને સારી રીતે ઉજવાય એ માટે થઈને અભિગમના ભાગરૂપે આજે સાહેબના, મિતુલ સાહેબ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને જે મિટિંગ મળી તેમાં પણ તમામ આગેવાનોએ હાજરી આપી અને આ પર્વ ખૂબ સારી રીતે ઉજવાય, રંગે ચંગે અને શાનદાર રીતે ઉજવાય એ માટે થઈને સર્વેએ ખાતરી આપી અને છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ એકબીજા ઉલ્લાસથી બધે વાત કરી અને આજે પૂર્ણ કર્યું છે.